હેલો દોસ્તો, કેમ છો? આયો બધા મોજમાં છો? હું પણ એકદમ મોજમાં જ છું ને આપણા વિડીયો જોતે બધા મોજમાં જ.
માર સાલે का खोपड़ी तोड़ खोपड़ी तोड़ साले का।
તો અત્યારે વાગી ગયા છે સવારના સાડા પાંચ અને આપણે બધી ભેંસોને દોઈને નીણ નાખી દીધી. તો વિડીયોમાં એન્ડ સુધી જોડાયેલા રહેજો અને વિડીયોમાં મજા આવે તો કોમેન્ટમાં જણાવજો. જોઈ લો મિત્રો, અત્યારે આપણે બધી ભેંસોને નીણ નાખી દીધી છે. અત્યારે વાગી ગયા છે સવારના સાડા પાંચ અને આપણે ભેંસોને દોઈને નીણ નાખી દીધી છે. હવે તો ભેંસો ધરાઈ પણ ગઈ છે. જોઈ લો મિત્રો, અત્યારમાં અહીંયા ખીલે બાંધી દેવી છે બધી ભેંસોને ને નીણ પણ નાખી દીધી છે. જોઈ લો મિત્રો, આ છે આપણી ઢીંગલ. અને આ છે આપણી કાળું. તો અત્યારે આપણે બધી ભેંસોને નીણ નાખી દીધી અને બધી ભેંસો નીણ ખાય છે. ઘોડી એક તો ઊભી છે, કેમ કે એને આ ઢીંગલ મારે છે, એટલે એ તો આ ભેંસો વહી જાય પછી આપણે ભોડીને પારેવને અહીંયા નીણ ખવડાવી દઈશું. અને આ છે આપણી ભોડીની વાછડી. જોઈ લો મિત્રો, ત્યારે સૂઈ ગઈ છે.
One hour later.
તો અત્યારે આપણે ભેંસું હાંકીને નીકળી ગયા ઘરેથી ને હવે ભેંસુને તળાવે પાણી પાવાનું છે. તો તળાવે પાણી પાઈને પછી આમ ઘડીક બારી લઈ જવાની બધી ભેંસું. જોઈ લો મિત્રો, ભેંસું બધી જાય છે તળાવ બાજુ.
अच्छा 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 ठीक है अच्छा।
તો જોઈ લો મિત્રો, અત્યારે આપણે તળાવે પહોંચી ગયા છીએ ને બધી ભેંસું પાણી પીવે છે. જોઈ લો મિત્રો.
જોઈ લો મિત્રો, અત્યારે આપણી બધી ભેંસો પાણી પીને હાલી જાય છે. તળાવેથી પાણી પીને નીકળી ગઈ છે. જોઈ લો મિત્રો. તો ડેલી રૂટીન પ્રમાણે આજ પણ આપણે લાકડી લઈને નીકળી ગયા એ ભેંસુમાં. તો તમને બધાને ખબર જ છે કે આપણે રોજ સવારમાં ભેંસુને નીણ ખવડાવી દેવી છે. તો અત્યારે આપણે ભેંસુને નીણ ખવડાવીને તળાવે પાણી પાઈને પાછા ભેંસુને ઘડીક બારી લઈ જાવી છે. તો વિડીયોમાં એન્ડ સુધી જોડાયેલા રહેજો અને વિડીયોમાં મજા આવે તો કોમેન્ટમાં જણાવો.
One hour later.
તો અત્યારે આપણે ભેંસું વીડમાં મૂકીને આપણે જાવી છીએ ઘરે, કેમ કે ઘરે નીણની ગાડી આવે છે ને ઘરે બીજું કોઈ ખાલી કરે એવું નથી, એટલે આપણે ભેંસું મૂકીને જાવી છીએ ઘરે.
नहीं, मैं नहीं मानता।
તો જોઈ લો મિત્રો, ફાઇનલી આપણે નીણની ગાડી આવી ગઈ છે અને આપણે હવે એને ખાલી કરવાની છે. જોઈ લો મિત્રો,
चल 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 चल। गाड़ी स्टार्ट कर। चल, चप्पल छूट गया। हम फर्स्ट, हम फर्स्ट, स्टार्ट, हम फर्स्ट। गाड़ी चला, गाड़ी चला।
નીણની ગાડી ખાલી થઈ ગઈ છે. હવે આ બહાર પડી નીણ બધી આપણે ઓલા બાજુ અંદર નાખવાની છે. તો આજે એ બધી અંદર નાખવાની છે. જોઈ લો મિત્રો, અડધી અંદર ખાલી કરી, અડધી બહાર કરી, એટલે આ જે બહાર ખાલી કરી અંદર ખાલી કરવાની છે.
A few moments later.
તો ફાઇનલી આપણે નીણ બધી અંદર નાખી દીધી છે અને બહાર બધું પડ્યું હતું, એટલે આપણે નાના પાડા વાસરું આવવા દીધા છે. જોઈ લો મિત્રો, જોઈ લો મિત્રો, આ છે આપણી પારેવની વાછડી ને એને મેં મોરી હાથે બનાવીને પહેરાવી છે. તો કોમેન્ટમાં જણાવજો મોરી મેં કેવી બનાવી છે.
अच्छा अच्छा ठीक है, अच्छा।
તો અત્યારે આપણે બધી ભેંસો દોઈ લીધી અને બધી ભેંસોને વાડામાં પૂરી દીધી છે અને અત્યારે બધી ભેંસો બેસી ગઈ. હવે પાછી નીણ નાખવાની છે ભેંસોને. તો અત્યારે આપણી બધી ભેંસો એને એને ખાઈ લીધી ને આપણે અત્યારે ભેંસોને તળાવે પાણી પાવા જાવી છે. જોઈ લો મિત્રો, ભેંસો બધી હાલી જાય છે. ને અત્યારે આપણે તળાવે પાણી પાઈને પછી પાછી નીણ નાખવાની છે. તો વિડીયોમાં મજા આવી હોય તો કોમેન્ટમાં જણાવજો. તો આપણા વિડીયોને આપણે અહીંયા પૂરો કરવી છે. જય દ્વારકાધીશ.